7NEWS નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો ધબકાર એવા 7NEWS નેટવર્કમાં હું દીપ્તિ મૂલ્ય આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. અમદાવાદમાં વિશ્વ પ્રસિદ્ધ રથયાત્રા શરૂ થયા પૂર્વે જ 5 જેટલા દેશી બોમ્બ મળી આવતા ખળભળાટ, ઉચ્ચ અધિકારીઓની તાકીદની બેઠક. ગઈકાલે મોડી રાત્રે સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતભરમાં અનુભવાયો 5.1ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો. વાંકાનેર તાલુકાના દીઘડિયા ગામ નજીકથી હાઈવે પેટ્રોલિંગ દરમિયાન પોલીસે 1200 કિલો ગોમાંસ ભરેલું મેટાડોર ઝડપી પાડ્યું. શહેરના સંવેદનશીલ વિસ્તારમાં ફરી જૂથ અથડામણ, ભરવાડ અને દલિત યુવાન વચ્ચે માથાકૂટ સર્જાયા બાદ ટોળા એકત્ર, સામસામે પથ્થરમારો. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. અમદાવાદ શહેરમાં રથયાત્રાના પ્રારંભ પહેલા જ એક ટ્રકમાંથી બોમ્બ મળી આવતા ખળભળાટ, પોલીસ તપાસનો ધમધમાટ. અમદાવાદ શહેરમાં દર વર્ષે અષાઢી બીજના દિવસે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ રથયાત્રા વિશ્વ પ્રસિદ્ધ છે અને આ રથયાત્રા વખતે અમદાવાદ શહેરમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. ત્યારે આ બંદોબસ્ત દરમિયાન ચેકિંગ કરી રહેલી પોલીસને ગોમતીપુર વિસ્તારના કાળી ગામ ચાર રસ્તા પાસે એક ટ્રકના ટૂલ બોક્સમાંથી 3 પાઇપ બોમ્બ અને 2 ડબ્બા બોમ્બ મળી આવતા તાત્કાલિક બોમ્બ સ્ક્વોડની મદદ લઈ પાંચે બોમ્બ ડિસ્ફ્યુઝ કરી નખાયા હતા. પરંતુ બોમ્બ મળ્યાના સમાચારથી ઉચ્ચ અધિકારીઓનો કાફલો આ સ્થળે દોડી આવ્યો હતો અને અમદાવાદના પોલીસ કમિશનર દ્વારા તાત્કાલિક ઉચ્ચ અધિકારીઓની બેઠક પણ બોલાવવામાં આવી હતી. મળેલા બોમ્બ વધારે પડતી જાનહાનિ ન કરી શકે તેવા ન હતા, પરંતુ ભાગદોડ મચાવવા માટે પૂરતા હોવાથી અવ્યવસ્થા સર્જવાનું કારસ્તાન હોવાનું જાણવા મળે છે. તેમજ હજુ વધુ બોમ્બ છે કે કેમ, આ ટ્રકના માલિક વગેરે જેવી બાબતોની તપાસ પોલીસ ચલાવી રહી છે. Bureau report, 7 news.
નિવૃત્ત વિકલાંગ શિક્ષકના દત્તક પુત્ર આશીષની હત્યા કોઈ પ્રોફેશનલ કિલર દ્વારા પૂર્વયોજિત હોવાની શંકા, પોલીસને મહત્વની કડીઓ મળ્યાનો અહેવાલ. શહેરના યુનિવર્સિટી રોડ પર જલારામ શેરી નંબર 4માં રહેતા નિવૃત્ત અને વિકલાંગ શિક્ષકના દત્તક પુત્ર આશીષનું યુનિવર્સિટી રોડ નજીકથી અપહરણ કરાયા બાદ ખંડણી માટેના ફોન પણ આવ્યા હતા અને પોલીસ ગુનેગારો સુધી પહોંચે તે પહેલા જ પડધરી નજીકના ગામની સીમમાં કૂવામાંથી લાશ મળ્યા બાદ પણ પોલીસે મોબાઈલ નંબરના આધારે ચાલુ રાખેલી તપાસમાં હત્યારાઓએ પહેલેથી જ ડમી કાર્ડનો ઉપયોગ કર્યો હોય અને હત્યા કોઈ પ્રોફેશનલ કિલર દ્વારા પૂર્વયોજિત હોવાના અનુમાન સાથે તપાસ આગળ વધારી છે. કારણ કે નિવૃત્ત શિક્ષકની કરોડોની મિલકત પર જેની નજર હોય તેમને શિક્ષક દ્વારા દત્તક લેવાયેલો પુત્ર આંખના કણાની માફક ખૂંચતો હશે, આથી તેની સોપારી આપી હત્યા કરાવાઈ હોવાની શંકા સાથે પોલીસ આગળ વધી રહી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. વેરાવળ તાલુકાના સવની ગામે છેલ્લા એકાદ માસથી લોકોને હેરાન કરતી દીપડી પાંજરે પુરાતા લોકોમાં હાશકારો. વેરાવળ તાલુકાના સવની ગામ નજીક છેલ્લા એકાદ માસથી દેખા દેતી દીપડીના ડરથી લોકો પોતાના ખેતર પણ જઈ શકતા ન હતા. આ બાબતની રજૂઆત જંગલ ખાતામાં પણ કરવામાં આવી હતી. આ દીપડીને પાંજરે પૂરવા છેલ્લા એકાદ માસથી વન વિભાગ પણ પ્રયત્નો કરી રહ્યું હતું, પરંતુ ખૂબ જ ચાલાક એવી દીપડી પાંજરે પુરાતી ન હતી. છતાં પણ વન વિભાગ દ્વારા પ્રયત્નો ચાલુ જ હતા. તે દરમિયાન ગત રાત્રે આ દીપડી જંગલ ખાતાના પાંજરામાં પુરાઈ જતા ગામ લોકોમાં હાશકારો અનુભવાયો હતો. આ 5 વર્ષીય દીપડીને વન વિભાગ દ્વારા પાંજરે પૂરી સાસણ એનિમલ કેર સેન્ટર ખાતે મોકલી દેવામાં આવી છે. દીપડી પકડાઈ જવાની જાણ થતાં ગ્રામવાસીઓમાં આનંદ છવાયો હતો અને લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. અહેવાલ ભાવિન દવે, 7 ન્યૂઝ, વેરાવળ. સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં મોડી રાત્રે 5.1ની તીવ્રતાનો ભૂકંપ, લોકોમાં ફેલાયેલો ભય.
ગત મોડી રાત્રે લગભગ 1:45 વાગ્યાની આસપાસ ભૂકંપના આંચકાનો અનુભવ થયો હતો. આ ભૂકંપનો આંચકો રાજકોટ, ભાવનગર, અમદાવાદ, જામનગર, પોરબંદર અને જુનાગઢ સહિત કચ્છમાં અનુભવાયો હતો. જોકે આ સમયે લોકો મીઠી ઊંઘ માણી રહ્યા હોય, અમુક લોકોને તો સવારે ખબર પડી હતી કે રાત્રે ભૂકંપનો અનુભવ થયો હતો. આ ભૂકંપના આંચકાનો અનુભવ વડોદરા સુધી તેમજ બનાસકાંઠામાં પણ થયો હતો. આ ભૂકંપનું કેન્દ્રબિંદુ ધોળાવીરાથી દક્ષિણમાં 26 કિલોમીટર હોવાનું સિસ્મોગ્રાફ કચેરી પરથી જાણવા મળ્યું હતું. આ ભૂકંપથી અનેક લોકો સફાળા જાગી અને ઘરની બહાર દોડી ગયા હતા. આ ભૂકંપ બાદ કેટલા આફ્ટર શોક પણ આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. થોડા સમયથી આંચકા બંધ થયા હોય અચાનક આવો 5.1ની તીવ્રતાવાળો આંચકો અનુભવાતા લોકોમાં ભય ફેલાઈ ગયો હતો અને પોતપોતાના સગાવાલાઓને ફોન પર ધરતીકંપ બાબતની પૂછપરછ કરતા પણ જોવા મળ્યા હતા. Bureau report, 7 news.
ये भूकंप रात के 1:44 पे धोलावीरा से 26 kilometre south south east Rann क्षेत्र में आया है और रापड़ और सुवई के वेस्ट में, और ये 5 मैग्नीट्यूड का था और उसके बाद अभी तक 27 आफ्टर शॉक्स वहीं आसपास हुए हैं।
વાંકાનેર પ્લેટફોર્મ પર ઉભેલી જબલપુર સોમનાથ ટ્રેનના એન્જિનમાં આગ લાગતા દોડધામ, ડ્રાઈવરની સમય સૂચકતાથી ગંભીર બનાવ ટળ્યો. જબલપુરથી સોમનાથ તરફ જઈ રહેલી ભોપાલ એક્સપ્રેસ ટ્રેનના ડીઝલ એન્જિનના વચ્ચેના ભાગે અચાનક આગ ફાટી નીકળતા વાંકાનેર પ્લેટફોર્મ પર દોડધામ મચી ગઈ હતી, પરંતુ ડ્રાઈવરની સમય સૂચકતાથી આગ કાબૂમાં આવી ગઈ હતી. ત્યારબાદ બીજું એન્જિન લગાડી ટ્રેનને સોમનાથ રવાના કરી દેવામાં આવી હતી. સદનસીબે આગથી કોઈ નુકસાન કે જાનહાનિ થવા પામી ન હતી. આ ટ્રેન સોમનાથ જવા રવાના થયા બાદ પ્લેટફોર્મ પરના પ્રવાસીઓએ નિરાંતના શ્વાસ લીધા હતા. જો આગ ચાલુ ટ્રેને લાગી હોત અને ડ્રાઈવરે સમય સૂચકતા ન વાપરી હોત તો બહુ મોટી જાનહાનિ થઈ હોત, પરંતુ ડ્રાઈવરની સમય સૂચકતાથી ગંભીર અકસ્માત ટળી જતા રેલવે અધિકારીઓ અને પ્રવાસીઓએ ડ્રાઈવરને અભિનંદન આપ્યા હતા. અહેવાલ સત્યમ હંસોરા, 7 news, Wankaner.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર ISO 9001:2008 certified manufacturing એટલે આઈક્યુ ડિઝાઇન, જેમાં તમને મળશે revolving chair, computer chair, office chair, conference chair જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં 100થી વધારે મોડલમાં ઉપલબ્ધ. તો પહોંચી જાઓ આઈક્યુ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર. 27 ગુંદાવાડી, પલંગ ચોક, ફોન નંબર 0281 2220002 તેમજ 98250 78997, 92277 77723, Rajkot.
અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે?
દાદાજી, ગરમ પાણીમાં નહાવાની.
<laughs> હા ભાઈ, આ લોકોના ઘરમાં છે Delta solar water heater high density galvanized tank,
with photon technology, hotel, hostel, hospital, commercial and industrial.
MNRE approved subsidy સાથે Delta solar, the green warrior.
Mansi plaza, Nana Mava main road, Suryamukhi Hanuman મંદિર પાસે, Rajnagar Chowk, Rajkot. Mobile number 9714888800 તેમજ 9033888800.
Ashapura electronic and mobile, દરેક સ્ટાન્ડર્ડ કંપનીઓની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, મોબાઈલનો વિશાળ ખજાનો ધરાવતો એકમાત્ર અતિ આધુનિક showroom Ashapura electronics and mobile. LG, Samsung, Panasonic, Videocon, Onida વગેરે કંપનીઓના LCD TV, fridge, washing machine, AC, DVD player, home theatre સહિતની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, Nokia, Samsung, Sony Ericsson, LG વગેરે કંપનીઓના મોબાઈલનો અતિ આધુનિક શોરૂમમાં ઓછી કિંમત, ઉત્તમ સર્વિસ, એક્સચેન્જ અને ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ તેમજ સરળ હપ્તે પણ મળશે. આપની એકવારની મુલાકાત કાયમીની બની જશે. જય Ashapura electronics and mobile, Nilkanth cinema સામે, Kothariya road, Rajkot. Phone number 2372435, mobile number 98987 99130.
ગ્રામ રોજગાર સેવકોના કરાર રિન્યુ નહીં કરી દેવાતા અને પગાર પણ નહીં ચૂકવાતા જિલ્લા પંચાયત કચેરી સામે ધરણા. ગ્રામ રોજગાર સેવકો રાજકોટ જિલ્લાના જુદા જુદા સ્થળ પર સેવા આપતા હતા. આ સેવકોને NREGA યોજનામાંથી છૂટા કરી દેવાયા બાદ કેટલાક ગ્રામ સેવકોને રિન્યુ પણ નથી કરાયા અને 6 મહિનાના પગાર પણ નથી અપાયા. આ બાબતે અવારનવાર રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર પરિણામ નહીં મળતા છેલ્લા ત્રણેક દિવસથી રાજકોટ જિલ્લા પંચાયતની કચેરી સામે ધરણા પર બેસી ગયા છે. આ ગ્રામ સેવકો આગામી તારીખ 24મી સુધી ઉપવાસ પર બેસવાના હોવાનું પણ જણાવ્યું હતું અને જો ત્યાં સુધીમાં તેમની માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ઉપવાસ આંદોલનની મુદત વધારવાની તૈયારી પણ આમ ગ્રામ સેવકોએ દર્શાવી છે. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
અમે ધરણાનો કાર્યક્રમ ગ્રામ રોજગાર સેવક દ્વારા આયોજન કર્યું છે, કારણ કે અમને ઉપરી જે અધિકારીઓ છે એના દ્વારા પોતાના મન ફાવે તેમ જવાબ મળે છે તાલુકા અને જિલ્લા કક્ષાએથી, બરાબર. ઘણા તાલુકામાં હજી સુધી જે ગ્રામ રોજગાર સેવકો છે એમને પગાર પણ નથી કરવામાં આવ્યો. પ્લસ આજે 5-5, 6-6 મહિના થઈ ગયા હોવા છતાં, કરાર પૂર્ણ થઈ ગયો હોવા છતાં પણ એમને કરાર રિન્યુ કરી આપવામાં આવ્યા નથી, બરાબર. જે કરાર ભંગનો કાયદેસર એક જીવતો જાગતો નમૂનો છે. ઉપરી અધિકારીઓ ગ્રામ રોજગાર સેવકોને મન ફાવે તેમ જવાબ આપે છે, પ્લસ એને સાથે અસભ્ય વર્તન કરી અને એમને ધુતકારી કાઢે છે.
વાંકાનેરના દીઘડિયા ગામ પાસે પોલીસે 1200 કિલો બળદનું માંસ ભરેલી આઈસર ઝડપી પાડી ચાલકની ધરપકડ કરી. 3 શખ્સો નાસી છૂટવામાં સફળ. વાંકાનેર તાલુકા પોલીસ રાત્રે પેટ્રોલિંગમાં હતી ત્યારે એક શંકાસ્પદ હાલતમાં આઈસર પસાર થતા તેને રોકવાની કોશિશ કરતા ચાલકે આઈસર મેટાડોર ભગાડી મૂક્યું હતું, પરંતુ પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી આઈસર મેટાડોરમાં 1200 કિલો બળદનું માંસ ભરેલું છે. આ માંસ અમદાવાદના મિર્જાપુર વિસ્તારમાં વેચવા માટે લઈ જવાય છે. પાછળ બોલેરો નંબર GJ 18 1442માં બેસીને આવી રહેલા પરવેઝ, અસલમ અને ઇસ્માઇલ નામના 3 શખ્સો આવી રહ્યા છે. તે લોકો અમદાવાદ વેચવા માટે લઈ જાય છે. આથી પોલીસે આઈસર મેટાડોર નંબર GJ 6 T 3663 તેમજ 1200 કિલો માંસ અને કતલના સાધનો સાથે ડ્રાઈવરની ધરપકડ કરી હતી અને પાછળ આવી રહેલી બોલેરો કારનો પીછો કર્યો હતો, પરંતુ તે ત્રણેય શખ્સો નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. આગળની કાર્યવાહી વાંકાનેર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. અહેવાલ સત્યમ હંસોરા, 7 ન્યૂઝ, વાંકાનેર.
એ બાબતથી હું એટલું કહેવા માંગુ છું કે આ જે ગૌહત્યા થઈ આ જે જગ્યા ઉપર, એ કોઈ એકલા હાથેથી થઈ નથી. અને આના જે કાંઈ અહીંના જે કોઈ ગૌ ભક્તો કે ગૌ પ્રેમી જે કોઈ ભાઈઓ અને જે ભક્ત શ્રી રાણીમા રૂડીમાના જે આશ્રમના મહંત બધા હાજર હતા રાત્રે, અને અમે તો સવારે અહીંયા પહોંચ્યા છે મોડી સવારે. પણ આ દ્રશ્ય જોઈને આ વસ્તુ કોઈ એકલા હાથે થઈ નથી. અહીંથી જે કોઈ કસાઈ ગ્રુપના જે કોઈ માણસો હતા એ બીજા ભાગી ગયા છે અહીંથી એની રીતે. અને આ મેટાડોરની સાથે એક બોલેરો હતો, એ લોડ કરીને ગઈ છે અહીંથી ગૌમાંસ ભરીને, એ તો રોડે નીકળી જ ગઈ છે. અને આ ગૌસેવકો એને પણ પથ્થરમારો કરીને નીકળી ગઈ. બરોબર. બીજું મારું એ કહેવાનું થાય કે આના પાછળ જે કોઈ વ્યક્તિ પોલીસ ખાતાએ ગમે લોવાસથી નહીં જો કઈ આ નહીં મારવાનો નિવારણો આવે તો અમે આંદોલન કરવા પણ તૈયાર છે.
20/12ના રોજ રાત્રિના વખતે અમને ટેલિફોનથી જાણ થયેલ કે દિગલિયા ગામે ઢોરની ગેરકાયદેસર કતલ થાય છે, જેથી મેં તાત્કાલિક અમારા સેકન્ડ પીઓસી શ્રી ડીવી બાલાણી સાહેબ તથા જરૂરી સ્ટાફના માણસોને બનાવવાળી જગ્યાએ ખાતરી કરવા માટે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે મોકલેલા અને દિગલિયા ગામે જઈ તે લોકોએ તપાસ કરતા એક માણસ એને મળી આવેલ અને એક આઈસર ગાડી મળી આવેલ, જેમાં 14થી 15, 15થી 20 જેટલા ઢોર પશુઓ બળદના માંસ કતલ થયેલું માંસ મળી આવેલું. જેથી તે સંબંધે કાયદેસરની કાર્યવાહી કરી, એના વિરુદ્ધ કાયદેસર ગુનો 4 જણા વિરુદ્ધ ગુનો દાખલ કરી, એક આરોપીને અટક કરી અને મેડિકલ ઓફિસર મારફતે તપાસ કરાવી કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
ગાંધી વિચાર દ્વારા સમાજને પરિવર્તનશીલ બનાવવાના ઉદ્દેશ્યથી રાષ્ટ્રીય શાળા ટ્રસ્ટ દ્વારા ગાંધી કથાનું રાષ્ટ્રીય શાળા ખાતે આયોજન કરાયું. આ ગાંધી કથામાં ગાંધી વિચારનું નિરૂપણ નારાયણ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું. આ ગાંધી કથાની પોથી યાત્રા આજે સવારે ગાંધીજીના નાનપણના નિવાસસ્થાન જેવા કબા ગાંધીના ડેલા ખાતેથી નીકળી ભૂપેન્દ્ર રોડ, બાપુના બાવલા, ત્રિકોણબાગ થઈને રાષ્ટ્રીય શાળા ખાતે પહોંચી હતી. આ પોથી યાત્રા બોલબાલા ટ્રસ્ટના માર્ગદર્શન હેઠળ કાઢવામાં આવી હતી. નારાયણભાઈ દેસાઈની રાજકોટમાં યોજાયેલી આ 102મી ગાંધી કથા છે અને નારાયણભાઈને હજુ પણ કથા કરતા રહેવાની ઈચ્છા છે એવું એમણે જણાવ્યું હતું. આ ગાંધી કથા આજથી શરૂ થઈને 5 દિવસ એટલે કે રવિવાર સુધી દરરોજ સાંજે 4:30થી 7:30 સુધી ચાલશે, જેનો લાભ લેવા રાજકોટની જનતાને અનુરોધ કરવામાં આવ્યો છે. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
એટલા માટે કરવામાં આવી છે કે વિશ્વમાં ગાંધીજીના વિચારોનો ફેલાવો થાય અને ગાંધીજીની જીવન પદ્ધતિ લોકો અપનાવે અને દેશ અપનાવે, રાષ્ટ્રો અપનાવે, એમનો વિચાર બળ અપનાવે, એમની કાર્યપદ્ધતિ અપનાવે, એમના મહિમાવંત એવા આત્મકથાના જે વાક્યો છે એ જીવનમાં દરેક ઉતારવાનો પ્રયત્ન કરે. દક્ષિણ આફ્રિકાનો સત્યાગ્રહ એ બધું વાંચે, વિચારે. ગાંધીજી આ કથા રાષ્ટ્રીય શાળામાં યોજાયેલી છે અને 4થી 7 કે 7:30 સુધી એ ચાલશે અને એ પછી સમગ્ર કાર્યક્રમનું આયોજન રાષ્ટ્રીય શાળાના પ્રાંગણમાં અને રાષ્ટ્રીય શાળાના જે અધ્યક્ષ છે મનસુખભાઈ જોશી એને, ધીરુભાઈ ડોબરિયા ને એ બધાએ શરૂ કર્યું, દેવેન્દ્રભાઈ ને એ બધા ખરા. અત્યારના પોથી યાત્રા છે અને આ પોથી યાત્રા પણ આખા રાજકોટમાં ફરે અને રાજકોટની પ્રજા, રાજકોટની જનતા આમાં રસ લે અને એ રીતે પોથીની અહીંથી આગળ યાત્રા નીકળશે. અને આ કબા ગાંધીના ડેલામાંથી થઈ રહ્યું છે, કારણ કે ગાંધીજી અહીંયા મોટા થયા હતા, ઉછર્યા હતા, અહીં ભણ્યા હતા અને ગાંધીજીના જીવનના મહાન પ્રસંગોની અહીંયા મોટી યાદગીરી અહીં ધૂલી ધૂલીમાં એ ચરણ ધૂલી રૂપે છે, એનું ગૌરવ થાય આ માટે પોથી યાત્રા કબા ગાંધીના ડેલામાંથી એ વિસ્તરશે અને રાષ્ટ્રીય શાળાના પ્રાંગણમાં એનું પૂર્ણાહુતિ થશે.
શહેરના થોરાળા વિસ્તારમાં દલિત યુવાન અને ભરવાડ શખ્સ વચ્ચે બઘડાટી, પોલીસ દોડી જતા ટોળા વિખેરાયા. શહેરના સંવેદનશીલ ગણાતા થોરાળા વિસ્તારમાં નજીવી બાબતે જૂથ અથડામણ સર્જાય છે અને ટોળા સામસામા આવી જાય છે, ત્યારે થોરાળા નજીકના રામનગર શેરી નંબર 6માં રહેતા દલિત યુવાન પ્રતીક લલિતભાઈ સોલંકી એસવાયબીએમાં એક્સટર્નલ તરીકે અભ્યાસ કરતો હોય મોડી રાત્રિ સુધી વાંચતો હતો, ત્યારે જમીન કૌભાંડમાં સંડોવાયેલો તેમજ અનેક વખત પોલીસ ચોપડે ચડી ચૂકેલો હિતેશ મુંધવા તેમજ તેની સાથે રહેલા શખ્સો દારૂ પી બેફામ ગાળો બોલતા હોય તેમને સમજાવવા જતા અને ગાળો નહીં બોલવાનું કહેતા માથાકૂટ સર્જાઈ હતી અને આ બાબતની પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. આથી ફરિયાદ કર્યાની જાણ હિતેશને થતા હિતેશ તેમજ પ્રવીણ ઉર્ફે બકાલી, જગો અને તમિલ મુસ્લિમ નામના શખ્સોએ તેને રોકીને ફરિયાદ પાછી ખેંચી લેવા જણાવી માથાકૂટ કરતા પ્રતીક પોતાના મિત્રની દુકાન તરફ ચાલ્યો ગયો હતો. બાદમાં તેના મિત્રો પણ એકઠા થઈ જતા સામસામી પાણાવાળી શરૂ થઈ ગઈ હતી. જોકે બનાવની જાણ થતાં જ તાત્કાલિક થોરાળા પોલીસનો સ્ટાફ દોડી ગયો હતો. આથી ટોળા વિખેરાઈ ગયા હતા. આગળની તપાસ થોરાળા પોલીસ ચલાવી રહી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 news, Rajkot.
મોરબી શહેરના જાહેર અગ્રણી Brijesh Merja Glory of India award માટે પસંદગી થતા મોરબી શહેરમાં ઉત્સાહ. આંતરરાષ્ટ્રીય સ્તરની આઈઆઈએફએસ દ્વારા વર્ષ 2012ના ગ્લોરી ઓફ ઇન્ડિયા એવોર્ડ માટે મોરબીના બ્રિજેશ મેરજાની પસંદગી કરવામાં આવી છે. આગામી તારીખ 20/12ના રોજ થાઈલેન્ડ ખાતે ભારત સરકારના સીબીઆઈના પૂર્વ ડિરેક્ટર જોગિંદર સિંઘના વરદ હસ્તે આંતરરાષ્ટ્રીય સ્તરના અને ગરિમાસભર કાર્યક્રમ વખતે અનેક મહાનુભાવોની હાજરીમાં આ એવોર્ડ એનાયત કરવામાં આવશે. બ્રિજેશ મેરજાની આ પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય એવોર્ડ માટે પસંદગી થતા મોરબી આંતરરાષ્ટ્રીય સ્તરે ગૌરવ અનુભવશે. એવોર્ડ માટે પસંદગી થતા તેમના મિત્ર વર્તુળ અને સગા સ્નેહીઓ તરફથી તેમના પર શુભેચ્છાનો ધોધ વછૂટ્યો છે. મોરબીનો દરેક નાગરિક બ્રિજેશ મેરજાની મળનાર એવોર્ડ માટે ગૌરવ અનુભવે છે. અહેવાલ સત્યમ હંસોરા, 7 ન્યૂઝ, મોરબી.
મને આ વર્ષે આ સંસ્થા દ્વારા ગ્લોરી ઓફ ઇન્ડિયા નામના એક એવોર્ડથી નવાજવામાં આવ્યો છે. મારી 3 દાયકાની પબ્લિક એડમિનિસ્ટ્રેશનની કામગીરી રહી છે. ઉપરાંત છેલ્લા 8એક વર્ષથી પબ્લિક લાઈફમાં હું પણ સતત એક્ટિવલી કામ કરી રહ્યો છું. એ બધા પરિમાણો જોતા આ એવોર્ડ માટે મને પસંદ કર્યો છે, ત્યારે હું એટલું કહીશ કે લોકો વચ્ચે લોકોની સાથે રહીને લોકોના ઉત્થાન માટે જે વ્યક્તિ મથતો હોય છે, કામ કરતો હોય છે, એ કામની એક યા બીજા સ્વરૂપે કદર થતી હોય છે. અને સદનસીબે મોરબીમાં કાર્યક્ષેત્ર રાખીને હું જાહેર સેવા કરી રહ્યો છું, ત્યારે મને આ એવોર્ડની પ્રાપ્તિ બદલ હું મોરબીની પ્રજાને કે મોરબી આમ જોઈએ તો ઇન્ટરનેશનલ નામ ધરાવતું શહેર તો પ્રથમથી જ છે જ, પણ જે વ્યક્તિને આ એવોર્ડ મળ્યો છે વ્યક્તિ ગૌણ છે, પણ મોરબીની ભૂમિમાં આવું દૈવત પડેલું છે, ત્યારે એક મોરબીવાસી તરીકે મને અચૂક કે મોરબીનું જગવિખ્યાત નામ છે એમાં એક મોરપીંછમાં વધુ એક ઉમેરો થયો છે.
ઓકે, આ એવોર્ડ ક્યાં યોજાવાનો છે?
મને જે પત્ર દ્વારા જાણ કરવામાં આવેલી છે તે મુજબ આ એવોર્ડ થાઈલેન્ડમાં યોજાનાર છે અને એક ઇન્ટરનેશનલ કક્ષાના સેમિનારમાં એક ગરિમાસભર કાર્યક્રમમાં આ એવોર્ડ એનાયત થનારો છે.
ઓકે, આ જે એવોર્ડ જે થશે થાઈલેન્ડમાં, ત્યાં ઘણી મહાનુભાવો હસ્તીઓ હશે. આ હસ્તીઓ વચ્ચે જે મોરબીનું નામ આવશે તો કેવું તમને લાગે છે?
હું ખૂબ ખુશ થઈશ અને અવશ્ય એક મોરબીના સપૂત તરીકે છાતીભેર આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે મોરબીના બ્રિજેશ મેરજાના એવોર્ડ મળ્યો છે, એની સ્વીકારતા મને એક બહુ અનહદ આનંદ થશે.
રાજકોટ મહાનગરપાલિકા શિક્ષણ સમિતિ દ્વારા શાસ્ત્રી મેદાન સામે સૂચક શાળા ખાતે મધ્યાહન ભોજનનું અદ્યતન રસોડું તૈયાર કરાશે. મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિ દ્વારા શહેરના વોર્ડ નંબર 1થી 23ને આવરી લેતી 81 પ્રાથમિક શાળાના ધોરણ 1થી 8ના કુલ 34,000થી વધુ બાળકો માટે ક્વોલિટીયુક્ત ભોજન મળે એવા હેતુથી મહાનગરપાલિકા દ્વારા શાસ્ત્રી મેદાન સામે આવેલી સૂચક શાળા ખાતે મધ્યાહન ભોજનનું અદ્યતન રસોડું બીજા શૈક્ષણિક સત્રથી નિર્માણ થશે. આ રસોડામાં તમામ રસોઈ ઓટોમેટિક સ્ટીમ કુકિંગ સિસ્ટમથી બનાવાશે. આમ સ્ટીમ સિસ્ટમથી તૈયાર થયેલી રસોઈમાં કુદરતી મીઠાશ અને ખોરાકમાં રહેલા તત્વો જળવાઈ રહેશે. આથી વિદ્યાર્થીઓનું આરોગ્ય સુધરશે. આ રસોડામાં દાળ ભાત, રોટલી વગેરે ભોજન બનાવવા માટે આધુનિક મશીનો ઉપલબ્ધ કરાશે અને રસોઈ બનાવનારા માણસોના હાથ પણ ન અડે એ પ્રકારે રસોઈ તૈયાર કરાશે. આ રસોડાની રસોઈ દરેક શાળા પર પહોંચાડવા માટે 10, 20, 30 લીટરના ઢાંકણાવાળા ડબ્બા દ્વારા મોકલવામાં આવશે અને શાળાએ મોકલવા માટે અદ્યતન વાહનો દ્વારા મોકલાશે. દરેક સ્ટાફને નિયત યુનિફોર્મ પણ અપાશે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
81 શાળાના 38,000 બાળકોને પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ભોજન મળી રહે તે માટે નગરપાલિકાની સહયોગથી આવનારા દિવસોમાં આધુનિક મધ્યાહન ભોજન રસોડાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ રસોડા અંતર્ગત હાઇજેનિક અને પૌષ્ટિક રસોઈ તમામ બાળકોને મળે તે પ્રકારની મશીનરી વસાવવામાં આવશે, જેમાં આ ભોજન તૈયાર થશે ત્યારે બાળકને પીરસવામાં આવે ત્યારે બાળકનો જ પ્રથમ હાથ લાગશે આ ભોજનને, અને ત્યાં સુધી સંપૂર્ણ રસોઈ ઓટોમેટિક બનાવવામાં આવશે. મશીનરીમાં વેજીટેબલ કટિંગ મશીન, અનાજ સાફ કરવાનું મશીન, રોટી મેકિંગ મશીન, દાળ માટેના મોટા બોઇલર, કુકર તેમજ બાળકને પીરસવા માટેનું જે ટિફિન છે એ પણ પફ કરેલું, એટલે કે એમાં રસોઈ વધુ વધુ સમય ગરમ રહે તે પ્રકારની આખી વ્યવસ્થા નિર્માણ કરવામાં આવી છે.
આ મધ્યાહન ભોજનની ગુણવત્તા સુધરવાથી અમને આશા છે કે લગભગ બીજા વધારે 10,000 બાળકો અમે શાળામાં નિયમિત આ ભોજન લેતા થશે અને એના કારણે નિયમિતપણે એ શાળામાં જશે અને શિક્ષણનું સ્તર પણ આવનાર સમયમાં એના કારણે સુધરશે. આ ઉપરાંત પણ ઘણા બધા પ્રયાસો શિક્ષણના સ્તરના સુધારવા માટે રાજકોટ કોર્પોરેશન આ વખતે લઈ રહી છે. જે રીતે આપ સૌ જાણો છો કે બજેટમાં પણ શિક્ષણ ઉપર અને આરોગ્ય ઉપર અમે ખાસ ભાર મૂક્યો છે. ઘણી બધી શાળાઓમાં સિવિલ કામ અત્યારે ચાલુ છે. આપણે સ્ટુડન્ટ ડ્રોપઆઉટ ટ્રેકિંગ સિસ્ટમ પણ વસાવવા જઈ રહ્યા છીએ કે જેથી કરીને સ્ટુડન્ટ્સને, જે બાળકો છે તે નિયમિત હાજરી હોય, એની શિક્ષકોની નિયમિત હાજરી હોય, એ તમામ પ્રયાસો થકી શહેરી ગરીબો માટેના શિક્ષણનો એક આખો સ્તર સુધરે તે માટેનો એ આપણો એક શિક્ષણ સમિતિનો.
તો દર્શક મિત્રો, આ હતા 7 ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.